સુરત મહાનગરપાલિકાના હજારો કર્મચારીઓ આજે બપોર બાદ કામકાજથી અળગા રહ્યા હતા અને માસ CL પર ઉતરી ગયા હતા, જેને કારણે અલગ અલગ ઝોનમાં રાબેતા મુજબની કાર્યવાહી ખોરવાઈ ગઈ હતી. કોર્પોરેશનના કેમ્પસમાં જ મોટી સંખ્યામાં કર્મચારીઓએ એકત્રિત થઈ કર્મચારીઓને રહેમ રાહે નોકરી આપવામાં આવે તેવા ઠરાવનો અમલ કરાવવા વિરોધ નોંધાવ્યો હતો. અધિકારીઓ જો નિયમનું પાલન ન કરાવી શકતા હોય તો શાસકોએ પણ રાજીનામું આપી દેવું જોઈએ તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. વર્ગ 3 અને 4ના કર્મચારી છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવતા હોય અને તેઓ સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લે તો તેમના પરિવારના એક સભ્યને નોકરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળના પ્રમુખ ઇકબાલભાઈ શેખે જણાવ્યું હતું કે કર્મચારીઓ ઉપર વધારે પડતું કામનું ભારણ આવી ગયું છે. નવા નવા વિસ્તારોનો સમાવેશ થયા બાદ હજારોની સંખ્યામાં કર્મચારીઓની ઘટ હોવા છતાં તેની ભરતી થઈ રહી નથી. આવી સ્થિતિમાં કર્મચારીઓની સ્થિતિ પણ દયનીય થઈ ગઈ છે. પડતર માંગ ન સ્વીકારાય તો આનાથી પણ વધારે ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકામાં કાર્યરત તમામ માન્ય યુનિયનો દ્વારા સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ બનાવવામાં આવ્યું છે અને તેના દ્વારા સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓના પ્રશ્નોની રજૂઆત વારંવાર અમે કરી રહ્યા છીએ અને આ મોટાભાગના અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવતા મહામંડળ દ્વારા નક્કી કર્યા મુજબ આજ રોજ સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા તમામ કર્મચારી અને કામદાર ભાઈ બહેનોએ બપોર પછી અડધા દિવસની CL રજા પર ઉતર્યા છે અને અમે આજના અમારા કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સુતરાંજલિ અર્પણ કરી ને અમે કરી છે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આ આંદોલન શરૂ કર્યું છે. સુરત મહાનગરપાલિકાના કમ્પાઉન્ડમાં 5000થી વધુ કર્મચારીઓ અમારા આજે અહીં ભેગા થયા છીએ અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને અમે કીધું છે કે જો અમારી આ માંગણીઓ દિન 7માં પૂરી ન થશે તો અમે આવનારા દિવસોમાં પ્રતિક ધરણાનો કાર્યક્રમ કરીશું અને સાથે સાથે ત્યારબાદ અમે અમારે સૌએ એટલે તમામ કર્મચારી કામદાર ભાઈ બહેનોને હડતાલ ઉપર ઉતરવાની ફરજ પડશે એવો આજના દિવસનો આ સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા તમામ યુનિયનો દ્વારા આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે.
Bureau report, S24 news, Surat.